જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આ આપણે નવો માલ તો કાલનો આવી ગયો છે, પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, તો અટાણા હાંસતા પડી ગઈ. પણ હું તો થોડોક વિડીયો ઉતાર લઈએ, કારણ કે વિડીયો ઉતારીએ તો ગ્રાહકોને ખબર પડે ને કે નવો માલ આવી ગયો. એટલે હાલો, આજ આપણે હેવીમાં સાડી લઈ આવ્યા છે, તો નાનકડો એવો વિડીયો બનાવી લઈએ. આ જોઈ લીજો, આ હેવીમાં સાડી છે ને આ એના કલર છે. આ લગ્ન પ્રસંગે પહેરાય એવી છે ને કાપડ એકદમ આમ ના આપણે ગજીનું હોય એ રીતના કાપડ આવી છે. લૂઝ કાપડ છે, કડક ને થો. આનું કાપડ છે ને આ એકદમ પોસું પોસું આવી છે, એટલે આ આપણે શરીરથી સેટી સેટી નહીં રહે, આમ એકદમ પહેરવાની બાયુને મજા આવી છે અને કડક ને અને આપણે આમ સેટી નહીં રહીએ. જોઈ લીજો તમે, આ એક ખોલીને બતાવી દઈએ ને તો એકદમ ઘરણા જેવી સાડી છે હો. ને કાપડમાં કઈ નહીં કેવું પડે, જોઈ લીજો, એકદમ મસ્ત સાડી છે, દાગીના જેવી. આખી ખોલીને તમને બતાવી દઈએ તો થોડોક અંદાજ તમને આવી જાય. જો આ રીતના છે ને કાપડ આમ સિલ્કી એકદમ, હાંજે પહેરી હોય તો એકદમ ચમકે અને આમ પોસું, શરીરથી સેટું નહીં રહે, ભાખીએ નહીં સેટું સેટું, એટલે આમ તમને પહેરવાની મજા આવી છે. અને આનું બ્લાઉઝ એકદમ મોટું છે, ગમે એવી બેન હોય એને બ્લાઉઝ થઈ જશે. અને બ્લાઉઝમાં બાઈ આવો પટો આવશે અને અંદર આવા ટીપકા આવશે. બહુ મસ્ત સાડી છે અને એટલા કલર છે. કોઈ પણ બેનુંને લેવું હોય તો વેલા હેર લખાવી દેજો, કારણ કે આમાં નકર કલર એટલા હોય એટલે ફટોફટ અટાણે લગ્નની સિઝન કહેવાય, મા મહિનો ઢુકડો આવે છે એટલે લગ્નની ખરીદી વધારે હાલે, એટલે તરત વેચાઈ જાય. એટલે કોઈ પણ બેનોને લેવી હોય તો વેલા હેર લઈ જાય. હવે એક આ આવી સાડી છે આ ડિઝાઇનની અને એક આ હાથીડા વાળી છે. હાથીડા વાળાની બહુ ફેશન છે અટાણે. અમારે તો એટલે જ નવીન. આમાં સો કલર હતા, બે કલર કદાચ રહ્યા છે, બે કા ત્રણ વેચાઈ ગયા, બે રહ્યા છે. કારણ કે હાડીયું કાલ આવ્યું, કાલ હું સુરત થી આવી હતી, સવારે દસ વાગે પૂગી હતી, પણ ખબર પડી જાય ને એટલે બાયું આમાંથી પરભાર્યું ઉપાડવા મંડે સાડીયું. હવે એક આ ડિઝાઇન આવી છે, આ એ નવી ડિઝાઇન છે, બહુ મસ્ત છે. આનું કાપડ એ બહુ મસ્ત છે હો. આ હાથીડા વાળામાં ત્રણ કલર છે, એક ત્રીજો નીચેથી નીકળો. આ ત્રણ કલર હાથીમાં છે. હાથી આ ડિઝાઇન આવે, આ ત્રણ કલર છે, ત્રણ વેચાઈ ગયા ને ત્રણ રહ્યા છે. કાપડ બહુ મસ્ત છે ને આમાં એકાથી ખોલીને બતાવી દઈએ, જો થોડોક તમને અંદાજ આવી જાય ખોલીએ તો. હકેલ લઈ અમે. જો આ રીતના છે કિનારી અને આનો શેડો પાલવ બહુ મસ્ત છે, અંદર આવી ડિઝાઇન છે. અને ખોલી નાખીએ એક બતાવવા હાટુ.
ખોલ.
જો અંદર આવી ડિઝાઇન આવી છે અને આનો પાલવ છે ને, પાલવ એ બહુ મસ્ત આવે છે, જોઈ લીધો. આપણે આ રીતના પાલવ આવી છે, આ રીતના અંદર એની ડિઝાઇન, આ પાલવ છે, આ રીતના પાલવ આવી છે એનો, જોઈ લીજો. ને કાપડ એકદમ મસ્ત હો, ઊનું છે ને એવું જ આનું એ કાપડ છે, એટલે કાપડમાં કંઈ જોવું નહીં પડે તમારે. કાપડ અમે હેવીમાં જ રાખીએ છીએ, કારણ કે આપણે ફરિયાદ આવે ને એવું નથી કાપડ રાખતા, એટલે વિશ્વાસ છે તમે અહીંયા આવી જો, કારણ કે અમે હવે આમ ધોયા ભેગી ફરિયાદ ના આવે એવું કાપડ હું લેતી જ નહીં. અંદર આવી ડિઝાઇન આવી છે, જોઈ લેશો. અહીંયા પટો આવી છે અને અહીં મોટો પટો આવી છે, ઉપર નાનો પટો આવી છે. તો આમાં ત્રણ કલર છે, કોઈ પણ બહેનોને લેવા હોય તો ત્રણ કલર છે, લીલો, લાલ અને પોપટી. હવે એક આ હરણવાળી છે, આમાંય ત્રણ કલર રહ્યા, ત્રણ વેચાઈ ગયા છે. આ એ બહુ મસ્ત છે અને કાપડ આ ત્રણેયનું એક જ સરખું છે, ડિઝાઇનનું ફેર છે. એટલે આમાં આ લગ્નગાળામાં જે લે ને એવી હાડીઓ આ છે, કોઈ પણ બહેનોને લેવી હોય તો વેલા આવી જાય. અને આજ ફેરે આ એકદમ કૂણી મલમલ જેવી આ લીધી, તો તમે જોઈ લીજો, એમાં એ કલર છે, એટલા કલર એમાં છે. આ કલર છે એના, જેમ જોઈએ એ પ્રમાણે ઓર્ડર દઈશું. આમાંથી એક વેચાઈ ગઈ છે એટલું. આ એકદમ આભલી વાળું છે હો, એક ખોલીને બતાવી દઈએ. મલ કોટન છે, આભલી વાળું. અટાણે આ હાડીઓ બહુ જ ઉપડે. ઓલા ફેરે અમે આ હાડીઓ લઈ આવ્યા ને તો તરત વેસાઈ ગયું થયું. આભલીનું સીન લેતા, આભલીનું સીન લે. આ મલ કોટન છે અને આ પટ્ટી આવી છે ને અંદર આ આભલી આવી છે, એટલે આ હાડીઓ બહુ જ લેસ બેનું. આ તરત તમારે ઓલા ફેરાઈ વેસાઈ ગયું થયું. સ્ટોપ કરી દેજો. હવે આ એક હેન્ડવર્કની આવી સાડી બહુ મસ્ત છે. આમાં બે જ કલર રહ્યા હો, બધા વેસાઈ ગયા, બે જ કલર રહ્યા. હાડીઓ આવ્યા એના બે જ દી થયા, પણ કાં કે આમાં અમને મોટથી કઈ રાખ્યું હતું કે હેન્ડવર્કમાં આવે ને હાડીઓ તો અમને કહીજો. એટલે કાં કે આમાં થોડું થોડું હેન્ડવર્ક છે, બહુ નહીં, પણ આ થોડું થોડું હેન્ડવર્ક છે. અને આવો લકડીનો પટો આવે, ભૂંગળી ભરી તો, ને આમાં આભલીઓ આખામાં આવે છે, આભલી આખાઈમાં આવી છે. આ રીતના તમે જોઈજો, આ રીતના આભલી આવી છે આમાં. ને આ હાડીનો ઉઠાવ બહુ આવે છે ને કાપડ એકદમ લૂઝ છે.
સમકે ને લૂઝ, એટલે આમ કે સાડીનો પહેરાતા ઉઠાવ બહુ આવે. આ તો મને બહુ ગમે છે, મારે રાખેલી છે. આમાં સો કલર છે. આવી આભલી વાળી જોઈ લીધો. અટાણે લગ્ન પ્રસંગમાં પહેરો તો એવી ની એવી ને ઓછી પ્રાઇસમાં, કારણ કે ઓછી પ્રાઇસમાં એવી તમને સાડી મળી જાય. આમાં બે કલર રહ્યા અને એક આ ઈથી ભારેમાં સાડી આવી છે. થોડોક નાનો એવો વિડીયો બનાવીને રાખી દઈએ. આમાં હજી એક વેસાણી ને થાના તા ફોન હજી મેં કર્યા, પણ આજ હું બહાર ગઈ હતી એટલે મેં કહી દીધું હતું કે માણસ છે, દુકાન ખુલ્લી છે ને તમારે લઈ આવજો. તો બેનુએ કીધું કે ના રેખાબેન, તમે આવો એટલે અમે લેવા આવીએ. આમાં સો એ સો કલર છે અને સાડી બહુ મસ્ત છે. જોઈ લીધો, સો કલર છે. હવે એક કલર તમને ખોલીને બતાવી દઉં હું, કારણ કે આપણે એક ખોલીને બતાવીએ એટલે ઉઠાવતા ખબર નીચેથી એનું આ વર્કનું ને લઈ લીશે. એક સાડી ખોલી ને એટલે તમને ખબર પડી જાય કઈ રીતના ઓલું છે. એક ખોલીને બતાવી દઈએ એટલે થોડોક અંદાજ આવે, કારણ કે અમારે એક તો બતાવવી જ પડે, ગ્રાહક આવે ને ગ્રાહકો તો એક સાડી અમે બતાવીએ. આ અંદર ડિઝાઇન છે અને આ વચમાં પતંગિયા છે અને પતંગિયામાં ભરીત છે, ભૂંગળી ભરીત. આનું સીન લઈ લે બાજુમાંથી. આ ભૂંગળી ભરીત આવી છે, પતંગિયાની સોય ફેર આ ભૂંગળી ભરીત આવે ને અંદર એકદમ ડિઝાઇન છે. ઉપર પટો આવી છે, પટામાં એ આભલા ભરેલ છે અને નીચે પણ એવડો પટો છે અને હેન્ડવર્ક છે. આનું કામ જોઈ લીધો, આ હેન્ડવર્કનો શેડો છે, શેડો બહુ મસ્ત છે. પાલો જો એકદમ ભરેલ, નીચેથી લઈ જાય એટલે આનું આ દેખાવ આવી જાય. મોતી અને હેન્ડવર્કમાં મોતી છે અને ભૂંગળી છે, જોઈ લીધો, અને આભલી છે. આ રીતના એનું ભરીત છે. અને આ સાડી એવીમાં છે, લગ્નમાં પહેરાય એવી છે. અને આ જેટલું બેનું એ કીધું હતું કે ભૂંગળી ભરીતમાં સાડી આવે તો અમને કહેજો, તો એ સાડી આવી ગઈ છે એટલે તમને ફોન કરી દીધા. એટલે હવે વહેલા કાલ લેવા પૂગી જાય છે, કારણ કે આમાં સહજ નંગ અમે લીધા. હજી અમારે શરૂઆત છે એટલે અમે બહુ ઝાઝા નંગ આમાં નથી લેતા, કારણ કે આ મૂંઘી હોય અને વળી પડી રહે તો આની ફેશન વહી જાય, પડી તા નહીં રહે, કારણ કે અટાણે લગ્નગાળાની સિઝન બેહવાની છે એટલે આતા દીકરીઓના લગ્ન થાય એટલે તરત આવ્યું તા જોઈએ સાડીઓ. પણ અટાણે સસ છે અમારા પાસે આ સાડીમાં, એટલે તમારે જેને લેવાની હોય એ વહેલી તકે આવી જાય, નકર ફોન દ્વારા કલર અલગ મુકાવી દેજો એટલે વેચાઈ ન જાય. આજે અમે કોઈને બતાવી જ નહોતી, કારણ કે મેં ના પાડ્યું હતું પછી કોઈને બતાવી છે એમાં. ને બે પાર્સલ ખોલ્યા નથી, બે તા પાર્સલ ખોલવાના એ બાકી છે. દેખાડતા જો એમને એમ પડ્યા, હજી ખોલાય ને.
હવે એક આ સાડી આવી. આ સાડી એ બહુ મસ્ત છે. આ સાડી મને બહુ ગમી ને એટલે આમાં મેં લઈ લીધી. હું કહું આ લઈ લેવીશ. સાડી બહુ મસ્ત છે આ સાડી. આનું એકદમ આનું ભરીત બહુ અસલ છે. આ પાસેથી લેતા તો આ એકદમ ભરીત આનું બહુ મસ્ત છે. આ ટીકીનું ભરીત છે, બહુ અસલ છે ભરીત ને અંદર ડિઝાઇન છે. આનો પાલવ બહુ મસ્ત આવે શૈલી. જો પાલવ જો હાંજે પહેરી હોય તો તાનો બહુ જ ઉઠાવ આવે. આ રીતના છે એકદમ ભરીને. ને આ આ જે છે ને આ ઈ હીરા છે હો, ઝીણા હીરા છે. એટલે એકદમ આપણે હારમાં ઝીણા હીરા હોય ને એવા હીરા ને ટીકી છે. આ હીરાની હર્યું છે આમ. આ બધા જો હીરા છે, તમે જોઈજો. ને બીજું છે ને એ જે ટીકી છે એટલે મસ્ત છે, હીરા છે એટલે મને બહુ ગમે. હું કહું લઈ લઉં એટલે લઈ લીધી. અને આમાં એ કલર છે, જેને જોઈએ એ પેલા આવી જાય. અને જો ફોન દ્વારા લખાવો તો કલર વેલારા લખાવી દેજો, નકર પછી થઈ રહી. એક આ બહુ સીઝન હાલે છે અટાણે. આની તમે જ્યાં જોવો ત્યાં સુરતમાં ઢગલા મોઢે આ તો બહુ જ. ને આ તો અમારે કાલ બે હાડીઓ તો આમાંથી ઉપડી ગયું છે. એ બેને ઈચ્છ્યું ને એ થઈ ગયું, આમાંથી બે હાડીઓ તો ઉપડી ગયું. આનો નાનો વિડીયો બનાવીને મૂક્યો તો એટલે આમાં તો તરત બે હાડીઓ તા વિડિયા દ્વારા આવ્યું બાયું તો લઈ ગયું બે હાડીઓ. પછી આમાં કલર જોઈજો, આમાં કલર બાર હતા, આમાં બાર કલર છે. સો અને એક આ સાત, સાત કલર રહ્યા. આઠ નવ દસ અગિયાર ને બાર. બે કાલ વેચાણી હતી, ત્રણ આજ વેચાઈ ગયો કે વાંધો વાંધો ને, હાલો થઈ ગયું.
હા, ત્રણ જ વેસાણી.
આ તો તરત ઉપડી જાય. આ જેને ગમે ને એ વેલા લઈ લીધો. ને આમાં હીરનું ભરીત છે હો, નાને આમ શૂટ કરીને આ છે ને આ હીરનું ભરીત છે એકદમ. આ ટીકીનું ભરીત છે. આ પાલવ છે, લગડી પટા જેવો પાલવ છે ને આ હીર છે, પાછું અહીંયા હીર છે. એટલે આમ બાંધણી છે ને આ હાથી ભરેલ છે ને આ ટીકીયાથી ભરેલ છે હાથી એકદમ મસ્ત. એટલે આ સસ્તી ની સસ્તી અને લગ્ન પ્રસંગમાં એ પહેરાઈને પછી સાલુમાં પહેરવી હોય તો આ સાડી આપણે પહેરી શકીએ. હવે આ સાડી કેટલી રહી? સ્ટોક કરી નાખે છે, લઈ લીધા છે.
હવે આ હાડી આપણે પેલી વખત વિડીયો બનાવ્યો ને, એટલે વિડીયો બનાવ્યો ને એ મોર ત્રણ વેસાઈ ગયું થયું ને ત્રણ જ થયું. તો આજ ફેરે જોજો આમાં હાડીયું આ આજે આવ્યું ને ત્યાં હું વિડીયો છે આપણે માલ કાઢીએ જ ને એમાં વિડીયો બનાવ્યો ને એમાં કેટલા કલર હતા ને કાલ જ માલ આવ્યો. આપણે અગિયાર વાગે નહીં પણ એક વાગે માલ આવી ગયો. તો એક વાગે માલ ગયો અને આમાંથી કેટલું હાડીયું વેસાઈ ગયું એ તમે નજરો નજર જોઈ લીજો. ને હજી તો આમાં ઓર્ડર દીધા સીધા ખબર નથી, ફોન કરવાનો વારો નથી આવ્યો એટલે ઓર્ડર વાળ્યું પૂગી ગયું એને. પણ આ હાડીની એટલી અટાણે ફેશન છે કે એની વાત જોવા જવા દ્યો. આ હાથ છે હાડીયું, આ કઈ રીતના છે એ કહું. આપણે આ હાડીનો વિડીયો ઉતાર્યો ને એટલે બધું આ જ હાડી માગી હતી. એટલે મેં કીધું તું કે તમે શાંતિ રાખો બેન, હાડી નવ્વાણું ટકા આવી જાહે. પણ પછી તો જો ફેશન છે ભાઈ, એકવાર મળે ને બીજી વાર હાથમાં નોઈ આવે. પણ આ મળી ગઈ ને એટલે અમે આમાં બાર હાડીયું લઈ લીધી થયું. બાર હાડીયું લીધું ને એમાં અટાણે હાજરમાં સાત હાડીયું છે. જેને જોતી હોય એ વહેલી તકે લઈ જાયજો. અને આ હાડીની એટલી મને એમ છે કે કાલ હાંસ થાય તો એકેય હાડી આમાંથી રહે નહીં. એટલે આ હાડી હાટું જેટલું બેનુએ મને ફોન કર્યા હતા એ કલર તમે જોઈ લીજો. અને આ સાંજે આ વિડીયો મૂકી દઈ હું. અને આમાંથી જે બેને ફોન કર્યા હતા એ કલર પાસ કરી દેજો એટલે અલગ અમે મૂકી દઈએ. ને હજી પણ જો મળી હે તો પાછી એ લઈ આવીશું. અટાણે મેં બાર હાડીયું લીધી હતી પણ એટલું વેસાઈ ગયું. ને જેનામાં કલર પાછા છે એમાં કલર જે ગમે એ તમે રાખી લેજો. ને આ હાડી તો મને બહુ ગમે છે એટલે આમાંથી એક કલર ત્યાં મારે રાખવાનો જ છે, પણ હું તો પાછા ફેરે રાખીશ, કંઈ વાંધો નહીં. પણ આ હાડી એટલી મસ્ત છે કે ગમે એ બેન લઈ જાહે ને એને આમ પહેરીએ ને ત્યાં સુધી મને યાદ કરીએ કે નહીં બહુ મસ્ત છે આ હાડી. બખલાથી આવી થયું ને બેનું એ હજી એ બેઠી થયું ને અમે આપણે પાર્સલ ખોલ્યું ખોલ્યું ને આ હાડીયું કાઢ્યું ને એ ભેગ્યું એને બે હાડી ઉપાડી લીધી કે આ બે મારે રાખી ગયું છે. એટલે આ હાડી બહુ મસ્ત છે. અને જી બેને આમાં મને કીધું હતું કે કલર હોય તો બતાવો, એટલે ત્યાં તો કલર નહોતા પણ અટાણે હવે કલર આવી ગયા. તો જી બેનો ને આ હાડી જોતી હોય એ તમે આમાં વેલેરૂમ બુકિંગ કરાવી દેજો, નકર આમાં કલર કાલ થાય તો વળી પાછું વેસાઈ જાય. એટલે જીમ બનાવી વેલું બુકિંગ કરાવી દેજો. ને હાડીયું તો ઢગલા બંધ આવ્યું છે. અને અટાણે અમે બહાર ગયા હતા તો ત્યાંથી આવીને એમ થયું કે એક નાનકડો વિડીયો બનાવીને મૂકી દઈએ. હવે ઘેર જાવું બહુ મોડું થઈ ગયું, નવ વાગી ગયા તો મોડું થઈ ગયું. તો હવે એટલો આપણે વિડીયો રાખી દઈએ અને પાછા વિડીયામાં આપણે ફરી મળશું. તો અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો બહેનોને એક ખાસ વિનંતી છે કે અમારું એડ્રેસ તમને આપી દઈએ. તો રાણાવાવ આપણે પોરબંદરની બાજુમાં રાણાવાવ શહેર છે ને, રાણાવાવ શહેરે તમે બસ સ્ટેન્ડે ઉતરો એટલે બસ સ્ટેન્ડેથી મેન બજારમાં આવો ને એટલે પહેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર અમારી દુકાન છે અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે. તો કોઈ પણ બહેનોને ખરીદી કરવા આવવું હોય તો રાણાવાવની બસ સ્ટેન્ડે ઉતરી અને મેન બજારમાં વયું આવવું. એટલે મેન બજારમાં તમે પેલી ગલીમાં ડાબા હાથ ઉપર ગમે એને પૂછજો, બકાલાની રેકડી ઊભી ઊભી હશે ને એની બાજુમાં અમારું દુકાન છે. એ છતાં જો ન જડે તો કોઈ પણ બકાલાવાળાને રેકડીને પૂછવાનું, રેકડીએ જઈને પૂછવાનું કે રેખાબેનની દુકાન ક્યાં છે, એટલે તમને બતાવી દહે. કારણ કે હવે ગ્રાહકો વિડીયા જોવે છે ને તો ક્યાંય ક્યાંયથી માલ લેવા આવે છે. એટલે અહીં આવીને કહે કે બેન અમે તમારા વિડીયા જોઈએ છે એટલે માલ લેવા આવ્યા છે. એટલે કોઈ પણ આવવું હોય તો બસ સ્ટેન્ડે ઉતરી અને દુકાને આવી જાયજો. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. એક ખાસ બહેનોને કહેવાનું રહી જાય કે જી બહેનોની લગ્નની ખરીદી કરવી હોય ને એ બને ને તો સોમવારે ન આવતા, કારણ કે સોમવારે અમારે એટલી ઘરાકી હોય ને કે વારો જ ન આવતો તમને બતાવવાનો. એટલે જી બહેનોને લગ્નની ખરીદી કરવાની હોય ને એ આડે દી આવો તો અમે તમને નિરાંતે બધું બતાવી શકીએ. બાકી સોમવારે બહેનો આવ્યો ને તો અમે બતાવી નહીં શકીએ, કારણ કે તમારે ખરીદી વધારે કરવાની હોય ને સોમવારેની ઘરાકી અમારે વધારે હોય તો જેને લગ્નની ખરીદી કરવી હોય એ સોમવારે મારી બહેનો ન આવજો. બાકી ગમે એ વારે આવજો, અમે તમને બતાવી દઈશું. જય માતાજી.